ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા કારીગરોને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ સાથે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રાઇબલ મેળામાં સો જેટલા વિવિધ ક્રાફ્ટ સ્ટોલ દ્વારા કલાત્મક ચીજવસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે વોકલ ફોર વોકલ નેમને સાકાર કરતો ગરવી ગુર્જરી ટ્રાઇબલ મેળો હાથશાળ અને હસ્તકલાની કારીગરો માટે ઉત્તમ આજીવિકાનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. સુરતના અડાજણ ખાતે તારીખ અઢારથી એકત્રીસ માર્ચ દરમિયાન હનીપાર્ક ગ્રાઉન્ડ, S M C party plot, Adajan ખાતે સવારે અગિયારથી રાત્રિના નવ સુધી ખુલ્લો રાખવામાં આવ્યો છે. આ મેળો મેયર દક્ષેશ માવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
જી, આપનું નામ ને આજે કઈ પ્રકારનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ સંદીપ વનરા છે અને આ ટ્રાઇબલ મેળા ગરવી ગુર્જરી દ્વારા આયોજન કરેલું છે અને આ આયોજન એસએમસી પાર્ટી પ્લોટ અડાજણમાં જ્યોતિન્દ્ર દવે ગાર્ડનની બાજુમાં રાખેલું છે અને આમાં સવાસો સ્ટોલનું આયોજન કરેલું છે, જે ગુજરાતના વિવિધ કારીગરો જે કચ્છના છે, અમદાવાદના છે, વડોદરાના છે, બધા અલગ અલગ કારીગરો એની પોતાની પ્રકૃતિ પ્રતિકૃતિ લઈને આવેલા છે અને એ આ વસ્તુને તમે અઢારથી એકત્રીસ તારીખ સુધી આપણો મેળો ચાલુ રહેવાનો છે, સવારે અગિયારથી સાંજના દસ વાગ્યા સુધી. અને તમને ભાવભર્યું આમંત્રણ છે કે અમારા આ મેળાને તમે સક્સેસ બનાવવા માટે તમારી વિનંતી તમે.